વાત જાણે એવી છે કે એક મર્દ માણસ ઘોડા ઉપર સવાર થઈને પોતાના ઘરેથી નીકળે છે. ઘોડા ઉપર સવાર થઈને એક ગામથી બીજે ગામ જવું હશે. ગાંડી ગીરના પડખેનું કોઈ ગામડું. ઘોડી ઉપર સવાર થઈને નીકળ્યો, પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગાણા ગાજ ગન થોપકા ગણા તરી ભાગા હાથ જાય તા તો રેજા રાગા રવે નાજા ખરા ગબે રાજ રૂમા ધુમા ઠુમા ઠુમા. ઈ ઘોડલી લઈ અને માણસ નીકળે. એમાં એક નદી આવી. નદીનો હામો કાંઠો ઘોડી ધીરી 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 પોતે માથે બેઠો છે, ચડે છે. જંગલ છે, ગીર છે. અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસણ ગોદ પહાડ તણી જ્યાં પાડ તણા જીલે પડસંદા પ્રજાંગડી ખમ પહાડ તણી જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા. ઈ ઘોડલી ધીમે ધીમે વિજાય. એમાં બાજુમાં કરમદીનો ઢુવો. શબ્દની શું તાકાત છે એટલે કરમદીનો એક ઢુવો ઝાડનો, અને એ ઢુવામાં એક હાવજ પડેલો સિંહ. અને આ એવો અડીખમ સિંહ પડેલો ને એ હુંકારા કરે, પીડાતો એમ ઉ ઉ એમ આમ કણસતો હતો. જે ત્રાળ મારે ને હું કે મોજમાં એમ નહીં, કણસતો હતો પીડામાં. અને ઈ ઘોડી ઉપર બેઠા બેઠા ઘોડે સવાર સાંભળી ગયો. ઘોડીમાંથી નીચે ઉતરી ગયો. ઘોડીને આમ કરીને આમ ખાલી આમ એની જે પકડી હતી લગામ એને આમ કરી દે ને, સમજદાર ઘોડું પછી ત્યાંથી કહે નહીં, એને બાંધવું ન પડે. એ આમ કરીને આમ કરીને વયા જાય એટલે પછી ત્યાં ઉભે આવે ત્યાં સુધી, અથવા તો અવાજ કરે બોલાવવાનો તો ત્યાં આવે. એ ઘોડીને ઊભી રાખતી હતી અને પોતે તરવાર ખુલ્લી કરી અને ધીમે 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 ડગલા માંડે છે ને આમ કરમદીને ઢુવામાં નજીક જઈ જોવે છે તો ડાલા મથો હાવજ હૂતો છે. હૂતો તો છે પણ એક પગ થાંભલા જેવો થયો છે. પગમાં ગીરની મીંઢોળીનો કાંટો લાગેલો. પોતાના હાવજના પગમાં મીંઢોળીનો કાંટો બહુ જાડો આવે ગીરમાં હોય, એનો કાંટો લાગેલો નહીં, પાક્યો થાંભલા જેવો પાકીને પગ થયો. અને એમાં નજીક જઈ જોયું, ઓહો આને તો આ પગમાં કંઈક લાગ્યું છે. હાવજ આંખ બંધ છે, ઉંકારા કણચાટ કરે ને આમાં આમાં પગ કરે આડો પડ્યો પડ્યો. આને ખબર પડી ગઈ ઘોડે સવાર હતો, એમને બિચારાને બહુ પીડા છે, પણ હાવજ છે કેમ જાઉં. વળી વિચાર થયો, જે થાય આની પીડા હણવી છે તો હું મરદ ન કહેવાઉં. હાવજ હુંકારા કરતો અને હું વયો જાઉં તો મારી માનવતા લાજે. ધીરે દઈને ઉઘાડા પગ કરીને વયો ગયો. હાવજની આંખ બંધ, આમ આમ પગ કરે, જાડો પગ થઈ ગયો. પાસે જઈને છેટેથી તરવાર, જે એવી તરવાર હતી કે આમ તરવાર ઊભી રાખી હોય એના માથે માખી ઉડતી ઉડતી આવીને બેહે એટલે માખીના બે કટકા થઈ જાય. રૂની પૂણી આમ કરી તરવારની માથે આમ મૂકી અને અહીંથી ફૂંક મારે અને આમ રૂની પૂણી ગોથું ખાય તો એના બે ભાગ થઈ જાય. આવી ધાર વાળી તરવાર, એ તરવારની અણી ધીરેક દઈને હાવજનો પગ હતો એના પંજામાં જ્યાં પાકેલું હતું ને આમ કરીને આમ સરળ દઈને જરીક અણી અડાડી, પણ તા તો પચ પુરુનો આમ ધોધ છૂટ્યો ત્યાંથી, કારણ કે પાકેલો આવો પગ એવો પાકેલો અને મીંડો પચ પરું બધું નીકળવા, એ નીકળવા મીંડો એટલે આ ધીરે ધીરે નજીક ગયો, નજીક ગયો. હાવજે આંખ ખોલી, આંખ ખોલી પાછો આમ આમ જોવા માંડ્યો, પાછો આંખ બંધ કરીને આમ મોઢું આઘું કરી ગયો. હાવજને ખબર પડી ગઈ કે આ મને નુકસાન પુગાડવા નથી આવ્યો, પ્રાણી બધું સમજે છે, નુકસાન પુગાડવા નથી આવ્યો, આ મને મદદ કરવા આવ્યો છે. હાવજ સાનો મનો થઈ ગયો ને આને ધીરે એક ધીરે આમ જઈ છેટેથી લાંબા આમ આમ હાવજનો મોઢેથી એને ખબર પડી કે આ મને નુકસાન હવે નહીં કરે. એના મોઢા ઉપર ખબર પડી જાય, ગીરમાં રહેતા હોય ને એને, કે આ હાવજ આપણને નુકસાન કરશે કે નહીં. એ ધીરે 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 પગની માથે આમ દબાવી અને બધું પચપરું કાઢી નાખ્યું. અને બાજુમાંથી જે કાંઈ જંગલના અમુક ઔષધીય ઝાડવા હોય જીવટાને એવા પાંદડાને તોડી સૂંદો કરી અને એમાં બાંધી, પોતાની પસેડી હતી એમાંથી ફાડી અને હાવજને આમ પાટો વાળી દીધો. એ પાટો વાળી દીધો હાવજને, સિંહને. અને પછી ધીરે ધીરે છેટો દઈને બેઠો. હાવજને ઘડીક સીતા વળી ગયા, હાવ એમ થઈ ગયું બેભાન જેવો થઈ ગયો. પછી ભાનમાં આવ્યો, ધીરે ધીરે બેઠો થયો અને એક આમ એક પ્રેમની નજરથી ઓલા માણસ સામે જોવા માંડ્યો. એને વિચાર થયો કે ઓહો, આ હાવજ બચી ગયો, નકર મરી જાત. એ માણસ ઘોડી ઉપર સવાર થયો, પણ પાછું બહાર ગામ જાતો તો એ બાજુ ન ગયો, ઘર બાજુ વળી ગયો. શું કામે કે પાછું હાંજે જોવા આવવું છે, હાવજ અહીંથી ક્યાંય વયો જાય છે કે આને શું થશે. એ હાલતો થયો, એ માણસ હાલતો થયો, હાવજ વાહે હાલતો થયો. ધીરો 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 ગામમાં આવ્યો. આ ઘટના એવી બને છે કે એ ગામમાં આવ્યો અને ગામમાં વયો આવ્યો, હાવજ વાહવાય ગામમાં આવ્યો, પોતાની ડેલી ઉઘાડીને અંદર ગયો, હાવજ વાહે આવ્યો. ગામ આખું જોવા ભેળું થઈ ગયું. એટલે કીધું ખોટો દેકારા ભેગા થાવમાં હાવજ નુકસાન નહીં કરે, કારણ કે મેં એના પગની પીડા હેણી છે. ભલા માણા નાનામાં નાનું કોઈ જીવ હોય કે કોઈ માણસ હોય, ઈ એનું ઋણ ન ભૂલતું હોય. આ તો હાવજ છે, ભલા માણસ એનું ઋણ ચૂકવવા માટે આવ્યો છે. ભલા માણસ, મેં એની પીડા હેણી છે. હાવજ કેવી રીતે ભૂલી શકે? મિત્રો હકીકત વાત એ છે, એ ઘરે આવ્યો પછી તો રાત આખી બેસે એને ડેલીએ ઝોકમાં અને દિવસનો પાછો વયો જાય. આનું રાત આખી રક્ષણ કરે, દિવસનો પાછો વયો જાય. ધીમે ધીમે એ પગ તો મટી ગયો, દિવસનો વયો જાય, શિકાર કરી લે, ખાઈ લે, સાંજ પડે એટલે આની ડેલી આવીને બેસી જાય. પછી તો ગામ આખાને ખબર પડી કે આ ગામમાં નુકસાન નહીં કરે. મિત્રો બને છે એવું દ્રષ્ટાંત હોય કે જે હોય તે, પણ મને તમને સમજાવવા માટેની આ વાત છે. પછી બને છે ઘટના એવી બને છે કે એક દિવસ મહેમાન આવ્યા, હાવજ આમ ફળિયામાં એક બાજુ ડાલા મથો બેઠો છે કે હરી ભૂહરી લટાળો. એમાં કોઈ મહેમાન ડેલીએથી દાખલ થયા ને એને આમ કરીને આમ જોયું, નજર પડી, ખબર પડી કે ઓહો સિંહ બેઠો છે, હાવજ બેઠો છે. મહેમાન ન્યા ન્યા ઉભા રહી ગયા. અરે સિંહ છે, અરે કે વૈયાવો, એ કાંઈ કરે નહીં, પાળેલો છે, એ નુકસાન નથી કરતો, કોઈને કાંઈ નહીં કરે, તમે તમારે વૈયાવો, ઘણા સમયથી છે ને એ કાંઈ નહીં કરે. તોય બીવે ને, બાંધ્યો હોય તોય કૂતરાથી માણસ બીવે કે આ તો હાવજ છે. અરે કપડ કે બાંધ્યો નથી ને કેમ આવું? અરે વૈયા આવો નહીં ભાઈ, અમારો પાળેલો છે. વળી જરા કાલે વળી પાછા ભાગે. હાવજ આમ જોવે ત્યાં તો ગાત્ર મંડે ગળવા. નહીં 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 કે તમે લ્યો હું આડો ઉભો. હવે સાંભળજો, શબ્દની વાત છે આખી. આ વાત કરવાનું કારણ અહીંયા શબ્દની વાત, જે સાણક્યએ કીધું ત્રણ રતન, અન્ન, જળ અને વચન. આ વચન કે શબ્દ જે કહેવાય, એટલે હું આ વાત કરું છું. ઈ માણસે શું કીધું કે તમે સમજતા નથી મહેમાનો, આ હાવજ નુકસાન નહીં કરે, આ તો મારો પાળેલો કૂતરા જેવો છે, મારો પાળેલો કૂતરા જેવો છે. એ કીધું ને હાવજે ત્રણ વખત માથું ધૂણાવ્યું અને એક ડણક મારી, ધરતી માથે એક થાપો માર્યો અને ડેલી બહાર નીકળી ગયો. મિત્રો શું વાતો છે સૌરાષ્ટ્રની ધરતીની, સાંભળજો. હાવજ ડેલી બહાર નીકળી ગયો, મહેમાન આવી ગયા, રોકાણા. મહેમાન ત્યાં સુધી હાવજ અંદર નો આવ્યો. મહેમાન રોકાઈને બીજે દી વયા ગયા અને ફળિયામાં આવીને બે થાપા ધરતીની માથે માર્યા અને ડણક મારી. હટાણ સુધીની ઘટના તો હકીકત છે, પણ હવે કવિ દ્રષ્ટાંતમાં લઈ જાય છે, સાંભળજો. એ ડણક મારી, ડણક મારી એટલે ઓલો ગરદણી ધ્રુજવા માંડ્યો. અરે કીધું કે મેં તને હાજો કર્યો છે, તું મારા હામો કેમ આમ કરે? તો કે હું સિંહ છું, હું હાવજ છું, હું મારો ગણ નો ભૂલું કોઈ દી, પણ સાંભળી લે, હું તારો ગણ ઉતારવા માટે કાયમ રાતે આવીને તારા રખોલા કરું છું, તે મારો કાંટો કાઢીને મને જિંદગી આપી, તું મારો જીવનદાતા છો એટલે બચી ગયો. તું મને મારી નાખ તો હું તારા સામે મોઢું નહીં મારું કોઈ દી, તું મારા કટકા કરી નાખ. હાવજ કે છે, પણ ત્યાં જે મને કૂતરો કીધો ને એ મને બહુ વહેમું લાગ્યું છે. ઓલો કે જે થયું ભૂલ થઈ, ભૂલ નહીં. ઓલો કુવાડો પડ્યો એ ઉપાડ. એ માણસે કુવાડો ઉપાડ, ઉપાડ. હાવજે કીધું, ઉપાડ્યો, મારા માથામાં માર. ઓલે ધ્રુજતા હાથે માથામાં કુવાડો માર્યો. પછી કાઢી લે, એ આમ કુવાડો કાઢી લીધો, લોહીનો ભભૂકો થયો. ઓલો માણસ ધ્રુજતો ધ્રુજતો ઉભો રહ્યો, હાવજ જંગલમાં વયો ગયો. મિત્રો, 12 વર્ષ સુધી નો આવ્યો, 12 વર્ષ સુધી હાવજ નો આવ્યો કોઈ દી. 12 વર્ષ પૂરા થયા ને એક દી પાછો આવીને ઉભો રહ્યો, ઓમ કર્યું આવી ફળિયામાં. ઓલો માણસ કે આને પાછો કૂતરો કીધો તો યાદ આવી ગયું, શું થયું? ધ્રુજવા માંડ્યો. હાવજ કે ધ્રુજમાં અહીંયા આવ. 12 વર્ષ પછી પાછો, હવે હું બુઢો થવાની તૈયારીમાં છું, જાજો જીવી હે નહીં. 12 વર્ષ પછી હાવજ કે, હાવજ 20-22 વર્ષ જીવે, એટલે કે 12 વર્ષ પછી હું પાછો આવ્યો છું, તને નુકસાન કરવા નથી આવ્યો, તું મારો જીવનદાતા છો, પણ તને ખબર છે તે મને કુવાડો માર્યો તો ઈ? કે હા. કે જરીક જોઈ દે ની ઘા જડે છે. ઓલો ધ્રુજતે હાથે આવીને કે જો હરખું જો, ઓલી જટામાં આમ કરે ને આમ કરે ને હાવજના વાળમાં ક્યાંય દાગ જડે નહીં, કારણ કે 12 વર્ષ થયા રૂજાઈ ગયું, વાળ ઉગી ગયા, બધું પૂરું. કે તે ઘા કર્યો તો એ દેખાય છે કે નથી? એ તો રૂજાઈ ગયો, મટી ગયો. તો કે તો સાંભળી લે, તે મને કુવાડાનો ઘા માર્યો તો ને એ તો કેદુણો રૂજાઈ ગયો, પણ તે મને કૂતરો કીધો તો એ રૂજાણો નથી, હજી મારે ઝટ મરી જાઉં તો સારું એમ થાય છે. ભલા માણસ, પાટા પીંડ ઉપાવ તન લાગા તરવારિયા, પણ વહે વેણરા ઘાવ એના કદીનો ઓહડ કાગડા કાનિયા. વેણના જે ઘા છે ને એના કોઈ દી રૂજાતા નથી, વેણ મારેલા. એટલે શબ્દની આખી વાત છે અને શબ્દ ઉપર જીવાય છે. રતિના ઓહડ રાજિયા, કવિ રાજિયાનો દુહો છે આ. પણ દુહાસનથી શરૂઆત કરવી છે મારે. આ બધા એક શબ્દને પીવા માટે અહીંયા આવ્યા છો એટલે મયુરનગરનો આ ટીંબો ભગવતી રામબાઈ માને યાદ કરવા છે મારે. મારે જોગી જલિયાણની અહીંયા વાતો કરવી છે, સુરવીરોની વાતો, દાતારોની વાતો કરવી છે, જેણે જેણે જગતમાં કંઈ કર્યું છે એની વાતો હું આપના આગળ કરવાનો છું. એટલા માટે ઘરે હોત પછી પૂરું, ઓફિસ બોફિસ કોણ હું કોણ ધંધો કોણ પૂરું. આપણે શું થાય, ઓફિસે હોય ઘરે, અરે પરિવાર બિચારો, મારા ઘરના બિચારા, અરે અરે ઈ ન્યાય વિચારે એટલે ઓફિસ નું બગડે. ઘરે હોય આવે સાના માના મરો નહીં, એક તો ઓફિસના ટેન્શન ઓલા ટેન્શન ને મૂળ મુદ્દો આ આડાવડો થઈ જગ્યાએ હોય ઈ જ વિચારીને એટલે બધું બરાબર હાલ. એને ટાણું હાચવું કહેવાય. જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. આ ટાણા એટલે એક વાત કરી મારે ખાસ અહીંયા શબ્દને સમજવા માટે આટલી સંખ્યામાં આપ નજર પડે ત્યાં સુધી આમને આવડું મોટું ડૂમ છે. અને ખાસ વાત એ દાદાએ પણ મેં વાંચ્યું ના કોઈ અખબારમાં આજે મને કોકે મોકલ્યું હતું, લગભગ રામમામાએ જ મોકલ્યું હતું. રામમામા મૈયત્રા અમારો મામો, મીઠડો મામો છે. વિજય મામા કુગસિયા અહીં બેઠા છે. મોરબી જિલ્લા આહિર સમાજ મહામંત્રી છો ને તમે, સારું કહેવાય, એટલે તો કપાળ તેજ કરે છે. અહીંયા આ ચારણત્વની વાત આવી ને પ્રવીણદાનભાઈ, વિજય મામા કુગસિયા છે, ચારણ લખેલી ગાડી હોય ને, ગઢવી ચારણ લખેલી, પબુભાઈ એ રોડ ઉપર ગમે એટલી ઉતાવળ હોય, ગમે એટલું, આ કઈ બુદ્ધિની વાત નથી, બુદ્ધિની એક બાજુ મૂકો તો ઘણાને અવળું લાગે, પણ હકીકત છે. તો એ ગાડી ચારણની ગઢવી લખેલ ગાડી હોય પછી સાઈડ નો કાપે, આ નાની વાત નથી, જોરદાર તાળીથી વધાવો એકવાર. ચારણ ગઢવી લખેલી ગાડી હોય એની આ વીજી મામા, આયર મામા, કુગસિયા સાઈડ નો કાપે. એમાં બન્યું એકવાર એવું, એમના માતુશ્રીને કંઈક બહુ બીમાર પડી ગયા અને લઈને જતા હતા, સ્પીડમાં જતા હતા, બહાટી ગાડી. એમાં ફાટકનો કંઈક વળાંક આવ્યો અને વળાંક આવ્યો ને ત્યાં ગાડી ગઢવીની આગળ આવી છે. એટલે વિચાર કરો, ઓહો, એક બાજુ માં બીમાર તાત્કાલિક પુગાડવા, એક બાજુ ગઢવીની ગાડી, સાઈડ કેમ કાપો? હે માં તું લાજ રાખજે. તો ગઢવી નિરાતે જતા હતા ધીમી ધીમી, એની ગાડી હાવ ધીરી પાડી દીધી. આ વિચાર કરે હવે કરવું હું, ઈ કરવું હું, ધીરે પડીને એમાં વળાંક આવ્યો ને ફરળ કરતા ઈ જે ડોક્ટર પાસે જતા હતા એ જાણીતો ડોક્ટર આમ વળીને આને જોઈ ગયો. ઈ ધીરા પડ્યા હતા ને એટલે જોઈ ગયો, સ્પીડમાં હતો ઓલો આમ જાતા આમ જાત, પણ ઈ ભેગું કરી દીધું. તે દુણું કે છે ચારણ જોગમાં એ હજી અમારી લાજ રાખવા માટે આવે છે, લાજ નથી જવા દેતા. એ વાત હકીકત છે. આ હકીકત બનેલી વાત તમને કરું છું. આ બધા આપણા દરેક જ્ઞાતિ, જ્ઞાતિ એટલે જ્ઞાતિ ગૌરવની વાત છે, જ્ઞાતિવાદ ન હોવો જોઈએ, જ્ઞાતિ ગૌરવ. મને પ્રભાત મામા કહેતા હતા કે અહીંયા અમારા દલિત થી લઈ અને દરેક વર્ણ ધર્મોત્સવ ઉજવાય એટલે બધા અમે એક છે, અમે ભાઈઓ છે બધા. અને એવી રીતે આખું ભારત કરવા માંડે ને એટલે સુપર પાવર બનતા વાર જ નથી લાગવાની. એ વાત એટલી જ હકીકત છે. એટલે હું આ વાત શબ્દની, એમાંય વાત શબ્દની જ આવે, વેણની વાત આવે, શું બોલાય, કેમ બોલાય, ક્યારે બોલાય, ટાણા હાચવવાની વાત છે. એટલે આ પ્રસંગ એક મને ગમતો કહી અને પછી દુહાસનથી શરૂઆત કરી. આપ ગોળ કરશો એ રામાપીરના મંદિરમાં જવાનો છે, પણ આ વાત મને ગમે છે, જૂના જમાનાની વાત છે. તોય ધકમાર ધડ આ શિરોઢણા અને હેમાળાનો ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર. આહા, આ જોબનપુત્રા, આહા, જય ભવાની, જય ભવાની. અરે ખમા ગુરુ ખમા ખમા જાજર ખમા ખમા. જય હો. આ ખોડિયાર જાઓ. જગ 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 મંગાર જગ જગ.
થઈ નૌતમ પ્રગ દ્રગ નિનાદ લલિત નાચ ગાવે. લથ પથ અથ ભૂતલે પથ પથ પ્રિય સંગ પ્રભી ગજ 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 શેષ નીલ સુત નવીન જાતે. એ હર હર નાગ હર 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 હર.